નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે Parivartini Ekadashi 2025 2 કે 3 સપ્ટેમ્બર ક્યારે છે? પરિવર્તિની એકાદશી જાણો પૂજા વિધિ અને વ્રતના પારણા સમય. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ આજનો હિન્દુ ધાર્મિક સ્ટોરી વિડીયો. Parivartini Ekadashi 2025. ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની 11મી તિથિએ પરિવર્તિની એકાદશીનું વ્રત કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં પક્ષ પરિવર્તન કરે છે, તેથી તેને Parivartini Ekadashi કહેવામાં આવે છે. Parivartini Ekadashi 2025 તિથિ અને શુભ મુહૂર્ત. દર વર્ષે ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિએ પરિવર્તિની એકાદશીનું વ્રત રાખવામાં આવે છે. આ વખતે એકાદશી તિથિ 3 સપ્ટેમ્બરના રોજ સવારે 4:53 વાગ્યે શરૂ થઈ રહી છે. તે 4 સપ્ટેમ્બરના રોજ સવારે 4:21 વાગ્યે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં પરિવર્તિની એકાદશીનું વ્રત 3 સપ્ટેમ્બરના રોજ મનાવવામાં આવશે. આ દિવસે પૂજા માટેનો શુભ સમય સવારે 7:35થી 9:10 વાગ્યા સુધીનો રહેશે. આ સમયગાળા દરમિયાન તમે શ્રી હરિની પૂજા કરી શકો છો. વ્રત પારણા પંચાંગ મુજબ પરિવર્તિની એકાદશીનું વ્રત 3 સપ્ટેમ્બરના રોજ રાખવામાં આવશે. ત્યારબાદ 4 સપ્ટેમ્બરના રોજ તમે બપોરે 1:46થી 4:07 વાગ્યા સુધી ઉપવાસ તોડી શકો છો. પૂજા વિધિ. પૂજા માટે પહેલાં સ્વચ્છ પાટલા પર લાલ કપડું પાથરી તેના પર ભગવાન વિષ્ણુની મૂર્તિ સ્થાપિત કરો. ત્યારબાદ ભગવાનને પીળા વસ્ત્રો પહેરાવો અને હવે પીળા ફૂલો, પીળા ફળો અને ચંદન લગાવો. આ પછી વિષ્ણુજીને તુલસી દળ અને મીઠાઈ અર્પણ કરો. ભગવાનને પંચામૃત, શીરો અથવા ધાણા પંજરી અર્પણ કરી શકો છો. તેમાં તુલસીના પાન સામેલ કરવાનું ભૂલશો નહીં. હવે શુદ્ધ ઘી અને ધૂપનો દીવો પ્રગટાવો. પરિવર્તિની એકાદશીનું વ્રત કથાનું પાઠ કરો. ભગવાન વિષ્ણુની ચાલીસા વાંચો અને અંતે સુખ અને સમૃદ્ધિની કામના કરીને પરિવાર સાથે આરતી કરો.
બીજા દિવસે ઉપવાસ તોડ્યા પછી ગરીબોને ભોજન દાન કરો તમે. તો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વ દર્શક મિત્રોને પરિવર્તિત એકાદશીની શુભકામનાઓ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર, ધન્યવાદ.